Hello friends, હું છું વિશાલ અને ફરીથી તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. ફ્રેન્ડ્સ, અમરનાથ યાત્રા બે હજાર ચોવીસની ડેટ્સ જાહેર થઈ ગઈ છે. ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસથી ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી આ યાત્રા થવાની છે. આ યાત્રામાં રજિસ્ટ્રેશન ખૂબ જ મહત્ત્વનું છે. રજિસ્ટ્રેશનમાં તમારે મેડિકલ પણ કરાવવાનું હોય છે. તો હું આ વિડીયોમાં તમને મેડિકલને લગતી અને રજિસ્ટ્રેશનને લગતી તમામ માહિતી આપવાનો છું. તેની અંદર કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે તે તમામ વિગત આ વીડિયો થકી તમને આપવાનો છું. તો વિડીયોમાં બન્યા રહો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી Travels you Gujarat ચેનલ્સને. તો ચાલો વીડિયો શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, રજિસ્ટ્રેશનની માહિતી આપતા પહેલાં હું તમારું એક બાબત પર ધ્યાન દોરવા માગું છું કે અમરનાથ યાત્રાની અંદર કુલ બે રૂટ્સ છે. તો બે રૂટ્સની અંદર એક પહેલગામવાળો રૂટ છે અને બીજો છે બાલટાલવાળો. પહેલગામવાળો રૂટ આશરે બત્રીસ કિલોમીટર ચાલવાનું છે, જેમાં તમારે ત્રણથી પાંચ દિવસનો સમય લાગશે અને જે ઘણી આસાન ચઢાઈ છે, જેમાં બહુ ઊંચું ચડવાનું નથી, બહુ આસાન ચઢાઈ છે. અને બીજો રૂટ છે બાલટાલવાળો રૂટ. બાલટાલવાળા રૂટની અંદર ચૌદ કિલોમીટર ચાલવાનું છે, જેમાં તમને એકથી બે દિવસનો સમય લાગશે અને તેમાં ઘણી ખડી ચઢાઈ છે. માટે તમારે કયો રૂટ લેવાનો છે તે તમારે ડિસાઈડ કરવાનું છે કે તમે કયો રૂટ લેવાનું પસંદ કરશો. તો ચાલો હવે રજિસ્ટ્રેશનની વાત કરીએ. તો મિત્રો, રજિસ્ટ્રેશન માટે તમારે સૌપ્રથમ તમારું બ્રાઉઝર ખોલી દેવાનું છે અને બ્રાઉઝરમાં સર્ચ કરવાનું છે અમરનાથ યાત્રા બે હજાર ચોવીસ. અમરનાથ યાત્રા બે હજાર ચોવીસ જેવું સર્ચ કરશો તમે એટલે શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડની આ ઓફિશિયલ વેબસાઇટની લિંક ખુલી જશે. એની પર તમારે પહેલી જ લિંક છે તેની પર ક્લિક કરવાનું છે. એ લિંક પર ક્લિક કરશો એટલે તમે સીધા પહોંચ તમે સીધા પહોંચી જશો અમરનાથ શ્રાઇન બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર. ઓફિશિયલ વેબસાઇટ પર તમે પહોંચી જશો એટલે પહેલાં તમારે ફ્રન્ટ પેજમાં જ, હોમ પેજની અંદર જ, એટલે અમરનાથ યાત્રા ક્યારે ચાલુ થવાની છે તેની માહિતી આપેલી છે અને બીજી બી ઘણી વિગતો આપેલી છે, તે તમામ આપણે આ વિડીયોમાં તમારી સાથે શેર કરીશ. જેમ કે અમરનાથ યાત્રા ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસથી ચાલુ થશે અને ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થશે. પછી એડવાન્સ રજિસ્ટ્રેશન છે પંદર એપ્રિલથી ચાલુ થવાનું છે. જો કે આજે તો ઘણી વાર થઈ ગઈ છે, પંદર એપ્રિલ તો જતી રહી છે, પણ એડવાન્સ રજિસ્ટ્રેશન હજુ પણ ચાલુ છે.
પછી daily daily morning and evening live આરતીનું દર્શન તમને થશે એ યાત્રા શરૂ થયા પછી. પછી list of R F I D issuing shall be available soon. એટલે આરએફઆઈડી એ ઘણી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે મિત્રો. તમે જ્યારે ત્યાં આગળ પહોંચશો એટલે ત્યાં પહોંચ્યા પછી તમને આરએફઆઈડી ઇસ્યુ કરવામાં આવશે. જેવા તમે ડોમેન ગેટ પર પહોંચશો એટલે પહેલું તમને આરએફઆઈડી ઇસ્યુ કરવામાં આવશે અને એ આરએફઆઈડી મિત્રો તમારે તમારા ગળામાં જ લટકાવીને રાખવાનું છે આખી યાત્રા દરમિયાન. તો આરએફઆઈડી તમને ત્યાં આગળ એલોટ કરવામાં આવશે. હેલિકોપ્ટર બુકિંગની સેવાઓ પણ એ વેબસાઇટ પર ટૂંક સમયમાં એની માહિતી મૂકી દેવામાં આવશે. પછી નીચે એપ્લિકેશન ફોર એનઆરઆઈનું છે. પછી પછી compulsory health certificate for યાત્રા બે હજાર ચોવીસ ઇંગ્લિશમાં અને હિન્દીમાં બે ભાષામાં ફોર્મ અવેલેબલ છે. તો તમે જે તમને પ્રિફર લેંગ્વેજ હોય તે તમે એ લેંગ્વેજમાં ડાઉનલોડ કરી શકો છો. અને આપણે હમણાં ઇંગ્લિશ પર ટીક કર્યું છે અને ઇંગ્લિશની આ ફોર્મ છે. આ ફોર્મની અંદર પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગ છે. તો પાર્ટ એ છે એ યાત્રીએ ભરવાનું છે અને પાર્ટ બી છે એ તમારું તમામ સ્ક્રીનિંગ અને તમામ તમારી મેડિકલ ચેકઅપ પતશે ત્યાર પછી જે ઓથોરિટી છે તે ભરશે અને અહીં આગળ સહી સિક્કા કરશે. આ ફોર્મ હશે તો જ તમે યાત્રા કરી શકશો, અધરવાઇઝ તમે યાત્રા કરી શકશો નહીં. તો આ ફોર્મ તમારે કરાવી લેવું આવશ્યક છે. હવે વાત કરીએ હોસ્પિટલની, તો state state U T wise list of doctors institutes authorized to issue compulsory health certificate જે છે એ અહીંયા છે. તો આની પર ક્લિક કરશો એટલે તમને તમામ રાજ્યોનું લિસ્ટ ખુલી જશે. તેમાં તમારે ગુજરાતનું લિસ્ટ છે, તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. ગુજરાતનું લિસ્ટ તમે જોશો એટલે તમારા જિલ્લામાં કઈ કઈ હોસ્પિટલો અવેલેબલ છે, પ્રાઇવેટ અને સરકારી, તે તમામ માહિતી આમાં આપેલી છે. તો તમે ત્યાં આગળ જઈને તમારું હેલ્થ ચેકઅપ, હેલ્થ સ્ક્રીનિંગ કરાવી શકો છો. અને ત્યારબાદ આપણે વાત કરીએ state wise list of designated bank branches for advance registration. તો એડવાન્સ એડવાન્સ રજિસ્ટ્રેશન માટે મિત્રો ફીસ ભરવાની હોય છે, દોઢસો રૂપિયા જેટલી ફીસ હોય છે. અમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યું હતું માટે ઓનલાઈન જ અમે ભરી દીધી છે. જો તમારી પાસે ઓનલાઈનની ફેસિલિટી ના હોય તો તમે બેંકમાં પણ જઈને ભરી શકો છો. તો એની મિત્રો આ લિંક પર તમે ક્લિક કરશો એટલે તમામ ભારતની ડેઝિગ્નેટેડ બેંક લિસ્ટ અહીં આગળ ખુલી જશે, જેમાં તમારે તમારું રાજ્ય, તમારો જિલ્લો અને તમારો તાલુકો સર્ચ કરી લેવાનો છે. જે મુજબ તમને તમારા આસપાસની જે પણ બેંક હશે ડેઝિગ્નેટેડ બેંક, ત્યાં આગળ તમે ફી ભરી શકો છો, તો તેની માહિતી તમને અહીંયા મળી જશે. ત્યાર પછી વાત કરીએ રજિસ્ટ્રેશનની, તો તમે અહીંયા આપણે ડાયરેક્ટ જઈએ હવે ઓનલાઈન સર્વિસીસ પર. ઓનલાઈન સર્વિસીસની અંદર આપણે કેવી રીતે ઓનલાઈન બુક કરાવવાનું છે તેની માહિતી આપેલી છે. તો ઓનલાઈન સર્વિસીસના ટેબ પર ક્લિક કર્યા પછી યાત્રી પરમિટ રજિસ્ટ્રેશન, આની પર તમારે ક્લિક કરવાનું છે.
આ ઇન્સ્ટ્રક્શન જે છે, સ્ટેપ ફોલો કરવાના છે, તે તમારે વાંચી લેવાના છે. ત્યાર પછી તમારે I agree પર ક્લિક કરી રજિસ્ટ્રેશન માટે પ્રોસેસ કરવાની છે. રજિસ્ટ્રેશન માટે પ્રોસેસ કરશું એટલે પ્રથમ તો તમારે અહીંયા કયો રૂટ્સ તમારે લેવાનો છે, મેં તમને અગાઉ વિડીયોમાં કીધું એ પ્રમાણે કિલોમીટર કેટલા કેટલા છે, તો એ પ્રમાણે તમે ડિસાઇડ કરી લેજો તમારે કયો રૂટ લેવાનો છે. તો અહીંયાથી તમારે બે બેમાંથી કોઈ પણ એક રૂટ પસંદ કરવાનો છે. જે રૂટ તમે પસંદ કરશો ત્યાં જ તમને એન્ટ્રી મળશે, એટલે મહેરબાની કરીને તમે અહીંયા વિચારીને રૂટ પસંદ કરજો. તો ચલો, હમણાં આપણે એક્ઝામ્પલ માટે બાલટાલ રૂટ લઈએ છીએ અને તમારે અહીંયા તમે જે ડેટે જવા માંગતા હોય એ ડેટ તમારે સિલેક્ટ કરવાની છે અને ચેક અવેલેબિલિટી જોવાની છે. તો અહીંયા આગળ બે હજાર ત્રણસો ચોવીસ લેફ્ટ છે, એટલે તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. જો અહીંયા આગળ જીરો હોય તો તમે રજિસ્ટ્રેશન કરાવી શકતા નથી. ત્યાર પછી તમારે યાત્રીનું ફૂલ નામ, father name, gender, date of birth, mobile number, emergency mobile number તમારે ખાસ કરીને લખવાનો છે, કેમ કે ઇમરજન્સી ત્યાં ગમે તે આવે તો તમને ઇમરજન્સી નંબર પર કોન્ટેક્ટ કરી શકાય. ત્યાર પછી ઈમેલ આઈડી છે. વેરિફિકેશન માટે ઘણી વખત ફોન પર ફોન પર ઓટીપી પડતા નથી, તો ઈમેલ આઈડી જરૂરથી લખજો, જેથી કરીને ઈમેલ આઈડી પર ઓટીપી પડે અને આપણે વેરિફિકેશન કરી શકીએ. પછી છે આધાર નંબર, તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, પછી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ આ ઘણી ઇમ્પોર્ટન્ટ માહિતી છે. આની અંદર એવો નંબર લખવાનો છે કે કોઈ પણ તકલીફ પડે તો તમારા ઘેર કોને કોન્ટેક્ટ કરી શકે તેના માટેનો નંબર લખવાનો છે. તો તમારા ફાધરનો, તમારા વાઈફનો, કોઈનો પણ નંબર તમે લખી શકો છો અહીંયા આગળ અને તેમની જોડે તમારો શું રિલેશનશીપ છે તે અહીં આગળ તમારે મેન્શન કરી દેવાનું છે. ત્યાર પછી તમારું બ્લડ ગ્રુપ લખવાનું છે, યાત્રીનું એડ્રેસ લખવાનું છે અને નેશનાલિટી ઇન્ડિયન. હવે હવે નીચે ટેબ આવે છે મેડિકલ ડિટેલ્સનો. મેડિકલ ડિટેલ્સની અંદર તમારે મેડિકલ તમે કયા સ્ટેટમાં કરાવ્યું છે તે પહેલાં સિલેક્ટ કરવાનું છે, એટલે આપણે ગુજરાત આવશે, ગુજરાત. પછી લોકેશન, એટલે કે મેં ખેડામાં કરાવ્યું છે તો અહીંયા આગળ આવશે ખેડા, મારું ડિસ્ટ્રિક્ટ. ત્યાર પછી આવશે હોસ્પિટલ, એટલે ખેડા ખેડા ડિસ્ટ્રિક્ટની અંદર કઈ કઈ હોસ્પિટલ છે તેની માહિતી અહીં આગળ આપેલી છે. તો ખેડા ડિસ્ટ્રિક્ટની અંદર ત્રણ હોસ્પિટલ છે. એક તો જનરલ જનરલ હોસ્પિટલ નડિયાદ, એટલે સિવિલ નડિયાદ, ત્યારબાદ ગવર્મેન્ટ હોસ્પિટલ ખેડા અને જનરલ હોસ્પિટલ ડાકોર. તો મેં ડાકોર કરાવેલી છે તે તેનો અહીં આગળ ટીક કરીશ અને ત્યારબાદ ઓથોરિટીનું નામ અને મોબાઈલ નંબર અહીં આગળ આવી જશે, એની પર તમારે ટીક કરવાની છે. ત્યારબાદ તમારે અહીંયા તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો છે અને પાસપોર્ટ સાઇઝનો ફોટો એક એમબીથી વધુ ના હોવો જોઈએ. અને તમારું મેડિકલ સર્ટિફિકેટ જે તમારું તમને જે સાઇન કરીને આપ્યું ઓથોરિટીએ એ તમારે અહીંયા અપલોડ કરવાનો છે. સર્ટિફિકેટ તમને કયા દિવસે ઇસ્યુ થયું છે એની ડેટ લખવાની છે અને કેપ્ચા ભરીને તમારે આ ફોર્મ સબમિટ કરી દેવાનું છે.
ત્યારબાદ યાત્રી પરમિટ રજિસ્ટ્રેશનની બાજુમાં જે આ મેક પેમેન્ટવાળું જે ઓપ્શન છે, Make payment and download permit, એની પર ક્લિક કરવાનું છે. તમારે ઈમેલની અંદર અને તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર યાત્રી એપ્લિકેશન નંબર આવ્યો હશે, તમારે અહીંયા નાખવાનો છે. તમારો રજિસ્ટર મોબાઈલ નંબર તમારે અહીંયા નાખવાનો છે અને અને આ કેપ્ચા કોડ ભરીને ચેકબોક્સ પર ક્લિક કરીને મેક પેમેન્ટ માટે ક્લિક કરશો એટલે તમારે પેમેન્ટની લિંક ખુલી જશે, જેમાં તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું. ઓનલાઈન પેમેન્ટ કરીને તમારે સબમિટ કરવાનું છે એટલે તમારે પેમેન્ટની રિસિપ્ટ પણ આવી જશે અને તમારે ત્યાર પછી તમારું યાત્રા પરમિટ પણ ડાઉનલોડ થઈ જશે. મિત્રો, તમે પેમેન્ટ કરીને સબમિટ કરશો એટલે તમારું યાત્રા પેમેન્ટ આ રીતનું એક આવશે, જેમાં તમારું તમારે ક્યાં આગળ તમારે રિપોર્ટિંગ કરવાનું છે તેની માહિતી તમારે આપેલી હશે. તો એ દિવસે તમારે ત્યાં રિપોર્ટિંગ કરવાનું છે. તમારો રૂટ કયો છે એ પણ તમારું અહીંયા આપેલું હશે. શું કરવું અને શું ન કરવું તેની તમામ વિગતો અહીંયા આપેલી છે. અને મહેરબાની કરીને આ પરમિટ તમે ક્યાંય પણ મિસ કરતા નહીં અને આની કલર કોપી કરાવી લેજો, કેમ કે યાત્રા દરમિયાન જગ્યાએ જગ્યાએ ઘણી બધી જે ચેકપોસ્ટ આવશે યાત્રા દરમિયાન, એટલે જ્યારે જમ્મુ પહોંચીશું બાય ટ્રેન, ત્યાર પછી જે આપણી યાત્રા પ્રારંભ થશે તો ત્યાં ઘણી યાત્રા દરમિયાન ઘણી બધી જગ્યાએ તમારી પરમિટ ચેક કરશે. તો આ પરમિટની કલર કોપી કરાવજો અને સોફ્ટ કોપી પણ તમારા મોબાઈલમાં સાચવી રાખજો. તો તો મિત્રો, આ હતી અમરનાથ યાત્રા રજિસ્ટ્રેશનની સંપૂર્ણ માહિતી. વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટ કરજો અને રજિસ્ટ્રેશનને લગતી કોઈ પણ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, અમે તેનો જવાબ આપવાનો ચોક્કસ પ્રયત્ન કરીશું. તો બન્યા રહો અમારી સાથે. મળીશું હવે ફરીથી નવા વિડીયોમાં. ત્યાં સુધી લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ Travels you Gujaratને. નમસ્કાર.